સમાચાર જગતની પડે પડની માહિતી હવે તમારા ફોનમાં, તો રાહ કોની જુઓ છો? આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જી હા મિત્રો, રક્ષાબંધન આવતા હવે થોડા જ દિવસો બાકી છે. ભાઈ બહેનના આ ખાસ તહેવારને જોતા જ બજારો પણ સજી ગયા છે. જે ભાઈઓ કામના કારણે બહેનોથી દૂર છે તેઓ તેમને રાખડીની ભેટ પાર્સલ દ્વારા મોકલે છે, પરંતુ આ ખાસ તહેવાર પણ સાયબર ઠગોથી નજર છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જેઓ એક ભૂલના કારણે તમને પોતાનો શિકાર બનાવી લેશે અને તમને ખબર પણ નહીં પડે. રક્ષાબંધનને જોતા સાયબર ઠગો ફરી એકવાર સક્રિય થયા છે. આ વખતે તેઓ ઇન્ડિયા પોસ્ટ નામે લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. ચાલો જાણીએ કેવી રીતે લોકોનો પોતાનો શિકાર બનાવી રહ્યા છે. જી હા મિત્રો, રક્ષાબંધન પર ઘણા ભાઈઓ પોતાની બહેનોને ભેટ મોકલે છે. આ વાતનો ફાયદો હવે સાયબર ઠગો ઉઠાવી રહ્યા છે, જ્યાં લોકોને ઇન્ડિયા પોસ્ટ નામથી મેસેજ આવે છે, જેમાં લખ્યું હોય છે કે તમારું એક પાર્સલ આવ્યું છે, પરંતુ સરનામું અધૂરું છે અને બરાબર લખાયું હોવાના કારણે પાર્સલ ડિલિવરી કરવામાં મુશ્કેલી થઈ રહી છે. જી હા મિત્રો, મેસેજમાં એક લિંક પણ આપેલી હોય છે. તમે જેવા જ લિંક પર ક્લિક કરો છો અને કાં તો તમારો ફોન હેક કરી લેવામાં આવે છે અથવા તો તમને રીડિલિવરીના નામે એક નાની રકમ ભરવાનું કહેવામાં આવે છે. આ રકમ 25થી 50 રૂપિયાની હોય છે અને નાની રકમ હોવાના કારણે લોકો પોતાના ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડની વિગતો આપીને પેમેન્ટ કરી દે છે. આ ભૂલના કારણે લોકોના ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડની વિગતો સ્કેમર પાસે પહોંચી જાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.